છે જ વિદ્યાર્થીઓને મળવું જોઈએ, કારણ કે જીસીવીટીનું સર્ટી મળશે તો ગવર્મેન્ટમાં એમને ક્યાંય પણ નોકરી મળશે ને અને ડિગ્રી વિશે. જય આદિવાસી, જોહર. આજરોજ પ્રાંત કચેરીમાં પ્રાંત સાહેબને વિદ્યાર્થીઓ સાથે રજૂઆત કરવા ગયા હતા કે જે કપરાડા ખાતે આઈટીઆઈમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એનસીવીટીમાં એડમિશન આપવામાં આવ્યું હતું, જે બે વર્ષનો કોર્સ છે, અને ત્યારબાદ એમને છ મહિના પછી ખબર પડે છે કે એમને જીસીવીટીનું સર્ટી મળશે. ત્યારે એ બાબતે રજૂઆત કરી હતી કે જે એનસીવીટીનું સર્ટી છે એ જ વિદ્યાર્થીઓને મળવું જોઈએ, કારણ કે જીસીવીટીનું સર્ટી મળશે તો ગવર્મેન્ટમાં એમને ક્યાંય પણ નોકરી મળશે ને અને ડિગ્રી વિશે કે જેટકોમાં પણ એમને નોકરી મળવા પાત્ર નથી, જે આ વિદ્યાર્થીઓને બિલકુલ સ્વીકાર્ય નથી. જે બાબતે આજે રજૂઆત કરી અને ટૂંક સમયમાં એનું નિરાકરણ ન આવે, આ જ વિદ્યાર્થીઓ સાથે ધરણા પર બેસવાની ફરજ પડશે.
એમાં કેટલા વિદ્યાર્થીઓ છે ટોટલ?
હાલમાં અમારી પાસે જે માહિતી છે એમાં સત્તર વિદ્યાર્થીઓનું લિસ્ટ છે.
કુલ કેટલા વિદ્યાર્થીઓએ એનસીવીટીમાં પ્રવેશ લીધો હતો?
ચાલીસ.
ચાલીસ.
મયંક પટેલ, હું ITI કપરાડામાંથી વિદ્યાર્થી છું અને એનસીવીટી અને જીસીવીટીની બાબતે અ, અમને એનસીવીટી વાયરમેન, અમે વાયરમેનમાં એડમિશન લીધું હતું અને અમને એનસીવીટી એમ કરીને લીધું હતું અને જીસીવીટી હમણાં હમણાં એનસીવીટીની લિંક નહીં આવતા અમને જાણવા જાણવા મળ્યું કે અ, અમને હમણાં જીસીવીટી જ મળશે અને જે અમારો હક છે એનસીવીટી તે અમને અમને મળવો જોઈએ.
કેટલા વર્ષથી કોર્સ કરો?
આ ફર્સ્ટ યર, પહેલું વર્ષ, હા.
માંગ શું છે તમારી? માંગ
અ, અમને એનસીવીટીમાં એડમિશન મળ્યું હતું તો એડમિ એનસીવીટી જ મળવું જોઈએ.
શું નુકસાન થાય એનસીવીટી ના મળે?
અ, મતલબમાં એનસીવીટી એટલે નેશનલ લેવલની સર્ટી મળે અમને, એ બધે જ અ, બધી જ જગ્યાએ ચાલે અને જીસીવીટીની જે તે ગુજરાતમાં જ ચાલે.